નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ પાઠ નવ આપણું ઘર પૃથ્વી એના સ્વ અધ્યયન પૃથ્વીના પ્રશ્નોના જવાબની ચર્ચા અહીં કરીશું. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નોના માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો પ્રશ્ન કે નીચેનામાંથી કોની હાજરી વગર આપણું અસ્તિત્વ શક્ય નથી? તો જવાબ આવશે એ, સૂર્ય. બીજો પ્રશ્ન, જે પદાર્થનું વજન પૃથ્વી પર પચાસ કિગ્રા થાય તે પદાર્થનું વજન સૂર્યની સપાટી પર કેટલા કિલોગ્રામ થશે? તો જવાબ આવશે બી, ચૌદસો. કારણ કે પૃથ્વી કરતાં સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ છે એ અઠ્યાવીસ ગણું વધારે છે, એટલે પૃથ્વી ઉપર કોઈ વસ્તુનું વજન પચાસ કિલોગ્રામ હોય તો સૂર્ય ઉપર એનું વજન કેટલું થશે? ચૌદસો કિલોગ્રામ થશે. ત્રીજો પ્રશ્ન, સૌરમંડળમાં પૃથ્વી પૃથ્વીને યોગ્ય સ્થાને ગોઠવવા માટે નીચેનામાંથી કયા બે ગ્રહો વચ્ચે ગોઠવવી પડે? તો જવાબ આવશે બી, શુક્ર અને મંગળ. ચોથું, વૈજ્ઞાનિકો કયા ગ્રહ પર જીવન વિકસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે? તો જવાબ આવશે એ, મંગળ. પાંચમો પ્રશ્ન, કયા ગ્રહના વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોવાથી પાઘડિયા ગ્રહ તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે ડી, શનિ. છઠ્ઠું, કયા નક્ષત્રમાં સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે? તો જવાબ આવશે સી, પુષ્ય નક્ષત્ર. સાતમો પ્રશ્ન, રાત્રે આપ જે દિશા તરફ પ્રયાણ કરો છો તે દિશામાં આપને ધ્રુવનો તારો દેખાય છે, તો તે દિશા કઈ હશે? તો જવાબ આવશે એ, ઉત્તર. આઠ, ઇન્ટરનેટની સુવિધાવાળા મોબાઈલ વડે શેની મદદથી જે તે સ્થળના અક્ષાંશ રેખાંશ જાણી શકાય છે? તો જવાબ આવશે એ, જીપીએસ, મતલબ કે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. નવ, ચંદ્રગ્રહણની ઘટના કઈ તિથિએ જોવા મળે છે? તો જવાબ આવશે પૂનમ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા કે સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા લગભગ ખાલી જગ્યા મિનિટનો સમય લાગે છે. તો જવાબ આવશે સવા આઠ મિનિટનો. બે, અક્ષાંશ વૃત્તોની કુલ સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે એકસો ને એક્યાસી. ત્રણ, પૃથ્વીના બે સરખા ભાગ ખાલી જગ્યા વૃત્ત કરે છે. તો કે વિષુવવૃત્ત. ચાર, પૃથ્વીની ખાલી જગ્યા ગતિના લીધે દિવસ રાત થાય છે. તો જવાબ આવશે દૈનિક ગતિ. અને પાંચ, દર લીપ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં ખાલી જગ્યા દિવસો હોય છે. તો જવાબ આવશે ઓગણત્રીસ. પ્રશ્ન ત્રણ, અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે બંધ બેસતા જોડકા જોડો. નીચે વિભાગ અ અને વિભાગ બ.
તો વિભાગ અની અંદર પેલું છે કે સૂર્યની સૌથી નજીકનો ગ્રહ, તો જવાબ આવશે બી બુધ. બે, સૌથી ચમકતો ગ્રહ, તો જવાબ આવશે સી શુક્ર. ત્રણ, પૃથ્વીનો ઉપગ્રહ, તો જવાબ આવશે એ ચંદ્ર. ચાર, લાલ રંગનો ગ્રહ, તો જવાબ આવશે ઈ મંગળ. અને પાંચ, સૌથી મોટો ગ્રહ, તો જવાબ આવશે એફ ગુરુ. પ્રશ્ન નંબર ચાર, ખોટો શબ્દ ચેકી અને વિધાન ફરીથી લખો. તો પેલું વિધાન છે કે ચંદ્રને પૃથ્વીનો એક આંટો પૂર્ણ કરતા આશરે સત્યાવીસ કે ત્રીસ દિવસ લાગે છે, તો જવાબ આવશે સત્યાવીસ, એટલે ત્રીસ ઉપર આપણે ચેકી નાખીશું. બે, યુરેનસ કે નેપચ્યુન નીલા રંગનો ગ્રહ છે, તો જવાબ આવશે નેપચ્યુન. તો જવાબ આપણે યુરેનસને આપણે ચેકી નાખીશું અને વાક્યને ફરી લખીશું. ત્રણ, પૃથ્વી ધરી ઉપર ત્રેવીસ પોઈન્ટ પાંચ કે છાસઠ પોઈન્ટ પાંચના અંશના ખૂણે નમેલી છે. તો આ પ્રશ્ન છે એ થોડોક ભૂલવાળો છે, એટલે આપણે અહીં જાતે થોડોક સુધારો કરી લઈશું. ધરી ઉપર એવો શબ્દ ઉમેરી અને વાક્ય ફરી લખશું કે પૃથ્વી પોતાની ધરી ઉપર ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશના ખૂણે નમેલી છે. ચાર, સૂર્ય મકર રાશિમાં ચૌદમી જાન્યુઆરી કે બાવીસમી ડિસેમ્બરે પ્રવેશે છે. તો મકર રાશિમાં ચૌદ જાન્યુઆરી એટલે બાવીસમી ડિસેમ્બરને આપણે ચેકી નાખીશું. અને પાંચ, સૂર્યગ્રહણ અમાસ કે પૂનમના દિવસે થાય છે, તો જવાબ આવશે અમાસ. તો પૂનમના શબ્દને આપણે ચેકી નાખીશું અને વાક્યને ફરી લખીશું. પ્રશ્ન પાંચ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. પેલો પ્રશ્ન છે, અક્ષાંશ એટલે શું? તો પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને અક્ષાંશ કહેવામાં આવે છે. અક્ષાંશ વૃત્તોની કુલ સંખ્યા એકસો ને એક્યાસી છે. બે, રેખાંશ એટલે શું? તો કે પૃથ્વીના ગોળા ઉપર દોરેલી ઊભી કલ્પિત રેખાઓને રેખાંશ કહેવામાં આવે છે અને રેખાંશ વૃત્તોની કુલ સંખ્યા ત્રણસો ને સાઠ છે. ત્રણ, સૌરમંડળમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો સૌરમંડળમાં ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ અને ઉલ્કાઓનો સમાવેશ થાય છે. પ્રશ્ન ચાર, મહારાષ્ટ્રનું કયું સરોવર ઉલ્કા પડવાથી બનેલું હોવાનું માનવામાં આવે છે? તો જવાબ આવશે મહારાષ્ટ્રનું કોયના સરોવર એ ઉલ્કા પડવાથી બનેલું હોવાનું માનવામાં આવે છે. પાંચ, કયા ગોળાર્ધમાં ધ્રુવનો તારો જોઈ શકાતો નથી? તો જવાબ આવશે દક્ષિણ ગોળાર્ધમાં ધ્રુવનો તારો જોઈ શકાતો નથી. છ, કઈ રેખાને ઓળંગતા તારીખ અને વાર બદલાય છે? તો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાને ઓળંગતા તારીખ અને વાર બદલાઈ જાય છે. સાત, કટિબંધો કુલ કેટલા છે અને કયા કયા? તો કટિબંધો કુલ ત્રણ છે, ઉષ્ણકટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ અને ત્રણ શીત કટિબંધ.
પ્રશ્ન આઠ, ઝીરો અક્ષાંશની નજીક આવેલ વિસ્તાર જ્યાં સૂર્યના કિરણો સીધા પડે છે, ગરમીનું પ્રમાણ ઊંચું હોય છે, તે કટિબંધનું નામ જણાવો. તો ઝીરો અક્ષાંશની નજીક આવેલ વિસ્તાર કે જ્યાં સૂર્યના કિરણો સીધા પડે છે અને ગરમીનું પ્રમાણ ઊંચું હોય છે તે કટિબંધ એટલે ઉષ્ણકટિબંધ. પ્રશ્ન નવ, સૂર્યનું ઉત્તરાયણ કઈ તારીખે થાય છે? તો જવાબ આવશે સૂર્યનું ઉત્તરાયણ બાવીસમી ડિસેમ્બરની તારીખથી થાય છે, એટલે કે ઉત્તર તરફ પ્રયાણ બરાબર ઉત્તરાયણ. પ્રશ્ન છ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ છે કે સૂર્યગ્રહણ નિહાળતી વખતે કઈ કઈ બાબતોની તકેદારી રાખશો? તો ગ્રહણ સમયે સૂર્યને નરી આંખે એટલે કે સીધે સીધો ના જોવો જોઈએ, અથવા તો હોમમેડ ફિલ્ટર્સ કે સાધારણ સનગ્લાસથી પણ સૂર્યને ના જોવો જોઈએ. ગ્રહણ જોવા માટે સ્પેશિયલ સોલાર ફિલ્ટર્સનો ઉપયોગ કરવો જોઈએ. બાળકોને ગ્રહણ બતાવતી વખતે ખાસ કાળજી રાખવી જોઈએ. કેમેરા, ટેલિસ્કોપ કે દૂરબીનથી આવા exposed colour film, X-ray film કે ફોટોગ્રાફી ફિલ્ટર્સ દ્વારા પણ સૂર્યગ્રહણ ન જોવું જોઈએ. ટેલિસ્કોપથી જોતી વખતે પણ જરૂરી નિર્દેશોનું પાલન કરવું. યોગ્ય વ્યવસ્થા ન હોય તો આપ તમે ઓનલાઈન યુટ્યુબ ચેનલ કે ટીવીના માધ્યમથી જોવું જોઈએ. બે, ઋતુ પરિવર્તન ન થાય તો શું થાય? જો પૃથ્વી ઉપર ઋતુ પરિવર્તન ન થાય તો પૃથ્વી પરની સજીવ સૃષ્ટિ પર તેની ગંભીર અસરો જોવા મળશે. જે ભાગમાં શિયાળાની ઋતુ હશે ત્યાં શિયાળો અને ઉનાળાની ઋતુ હશે ત્યાં ઉનાળો જ રહેશે. ઋતુ ન બદલાય તો ખેતીના પાકોમાં પણ તેની અસરો જોવા મળશે. પાક અને વનસ્પતિના વિકાસમાં પણ તેમની અસરો જોવા મળશે. પાકોમાં જોવા મળતી વિવિધતા પણ ઋતુ પરિવર્તનને આભારી છે. માનવ અને પ્રાણીઓના વિકાસ અને વૃદ્ધિમાં પણ તફાવત જોવા મળશે. ટૂંકનોંધ નંબર ત્રણ, ગ્રીનિચ રેખા. ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થતી ઝીરો રેખાંશ વૃત્તને ગ્રીનિચ રેખા કહે છે. ગ્રીનિચ રેખાથી પૃથ્વીના પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગ પડે છે, જે પૂર્વ ગોળાર્ધ અને પશ્ચિમ ગોળાર્ધ તરીકે ઓળખાય છે. ગ્રીનિચ રેખાની એકસો ને એંસી પૂર્વમાં પૂર્વ રેખાંશ અને એકસો એંસીથી પશ્ચિમમાં પશ્ચિમ રેખાંશ ગણવામાં આવે છે. પ્રશ્ન સાત, સૂચના મુજબ નીચે આપેલી પ્રવૃત્તિ કરો. પેલી પ્રવૃત્તિ છે કે ઋતુ પરિવર્તનના કારણે આપણા ખોરાક અને પોશાકમાં કેવા કેવા ફેરફારો થાય છે તેની યાદી મિત્રોની મદદથી તૈયાર કરો. તો ઋતુ પરિવર્તનના કારણે આપણા ખોરાક અને પોશાકમાં પણ અનેક ફેરફારો થાય છે. જેમ કે શિયાળામાં આપણે ગરમ વસ્ત્રો પહેરીએ છીએ, જ્યારે ખોરાકમાં પણ આપણે ગરમ અને પૌષ્ટિક ખોરાકનો વધુ ઉપયોગ કરીએ છીએ. જ્યારે ઉનાળામાં પોશાકમાં સુતરાઉ કાપડ તેમજ હળવા અને પાતળા કાપડવાળા પોશાકનો ઉપયોગ કરીએ છીએ.
જ્યારે ખોરાકમાં ઠંડા પીણા, ફળો એટલે કે ખાટા ફળો અને ઝડપથી પાચન થાય તેવો ખોરાક લઈએ છીએ. જ્યારે ચોમાસામાં ઝડપથી સુકાય તેવા કપડાં, રેઇનકોટ અને છત્રીનો ઉપયોગ વધુ કરીએ છીએ. જ્યારે ખોરાકમાં તાજો અને ગરમ ખોરાક, સૂકા નાસ્તા અને વાતાવરણને અનુરૂપ ખોરાક પસંદ કરીએ છીએ. પ્રશ્ન બે, ધ્રુવનો તારો આપણને કઈ કઈ રીતે મદદરૂપ થઈ શકે છે તેની નોંધ તૈયાર કરો. ધ્રુવનો તારો આપણને ઘણી રીતે મદદરૂપ થાય છે. ધ્રુવનો તારો આપણને હંમેશા ઉત્તર દિશામાં સ્થિર દેખાય છે, તેથી તેને પોલ સ્ટાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી તે રાત્રિના સમયે દિશા શોધવામાં મદદરૂપ થાય છે. ખાસ કરીને દરિયાઈ મુસાફરીમાં દિશા સૂચક ઉપલબ્ધ ન હોય ત્યારે રાત્રિના સમયે દિશા શોધવા માટે ઉપયોગી છે. આજે પણ દરિયાઈ મુસાફરીમાં ધ્રુવનો તારો દિશાદર્શક તરીકે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ધ્રુવનો તારો સ્થિર હોવાથી તેની આસપાસમાં અન્ય તારાઓની ગતિનો અભ્યાસ કરીને સમયનો અંદાજ લગાવી શકાય. ખગોળશાસ્ત્રીઓ માટે પણ ધ્રુવનો તારો અવકાશના અભ્યાસ માટે મદદરૂપ થાય છે. ત્રીજી પ્રવૃત્તિ છે કે મિત્રની મદદથી વેસ્ટમાંથી બેસ્ટ સૌરમંડળ તૈયાર કરો તેમજ નીચે આપેલી જગ્યામાં સૌરમંડળની આકૃતિ દોરો. તો નીચે આપેલ જે બોક્સ છે તેની અંદર દરેક વિદ્યાર્થી મિત્રોએ વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે ન્યૂઝપેપરના કટિંગ્સ કે એના આધારે સૌરમંડળની આકૃતિ દોરવી અને પછી એના ઉપરથી પ્રોજેક્ટ બનાવી અને પ્રવૃત્તિ એની આકૃતિ આ પેજની અંદર દોરી અને તમારા શિક્ષકને બતાવવી. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વ અધ્યયન પોથીના પાઠ છ, ધોરણ છ અને એનો પાઠ નવ આપણું ઘર પૃથ્વી એના બધા જ પ્રશ્નોના જવાબની ચર્ચા અહીં કરી. હવે પછી ફરી પાછા મળીશું નવા પાઠ અને નવા વિડીયો સાથે. આભાર.